શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસની વદ પક્ષ અષ્ટમી તિથિ એટલે લેવાતું વ્રત અહોઈ વ્રતની કથા. અષ્ટમીનું વ્રત જે ખાસ કરીને માતાઓ પોતાના સંતાનની રક્ષા માટે, સુખાકારી માટે, ખુશહાલી માટે, લાંબા આયુષ્ય માટે, ધન ધાન્યની બઢોતરી માટે, સંતાનની થતી રહે એ માટે આ વ્રત કરે છે. એક જ દિવસનું આ વ્રત હોય છે અને રાત્રે જ્યારે તારા દર્શન થાય છે ત્યારે તારાને અર્ઘ્ય આપીને પારણા કરાય છે. માન્યતા અનુસાર ચંદ્રમાને અર્ઘ્ય દઈને પણ વ્રત ખોલી શકાય છે. આજે આપણે આ વિડીયોમાં અહોઈ અષ્ટમી વ્રત કથા, પૂજા મહિમા વિશે જાણીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો અહોઈ માતાની જય. મિત્રો, અહોઈ અષ્ટમીનું વ્રત સંતાનની ઉત્પત્તિ, પ્રગતિ, દીર્ઘ આયુષ્ય માટે કરવામાં આવે છે. આ વ્રત આસો માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી. આ વ્રત મિત્રો આસો સુદ અષ્ટમીના દિવસે લેવાય છે. અહોઈ અષ્ટમીના દિવસે દિવાળી હોય છે, તેથી ખરાબ એક અઠવાડિયા પહેલાં જ આ અહોઈ માતાજીનું પૂજન વિધાન છે. અહોઈ માતાનું ચિત્ર કે ફોટો ન હોય તો પણ માતા કુળદેવીની વિના રૂપમાં બિરાજમાન જે કોઈ માતાજી આપણે પૂજા કરીએ છીએ તેમના સ્વરૂપમાં પણ અહોઈ માતાની પૂજા કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ આ વ્રતમાં પૂજન વિધિ કેવી રીતે કરવી. અહોઈ અષ્ટમીના દિવસે વ્રત રાખનાર બહેનો સવારે નિર્જળા ઉપવાસ કરવાનો હોય છે. જે બહેનો અહોઈ અષ્ટમીનું વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરી શૃંગાર કરે. મહિલાઓ વ્રતને સંકલ્પ કરે કે કહેવું જોઈએ કે હે માતા અહોઈ, હું મારા સંતાનના લાંબા આયુષ્ય માટે, સુખમ જીવન માટે, હેતુ માટે અહોઈ માતાનું વ્રત કરું છું. હે મા, મારા સંતાનની રક્ષા કરજો, દીર્ઘાયુ આયુષ્યમાન પ્રદાન કરજો અને સુખી જીવન પ્રદાન કરજો. આ રીતે સંકલ્પ કરી ત્યારબાદ પૂજા ઘરમાં જઈને ઉત્તમ અર્થ અથવા પૂર્વ દિશામાં બેસીને પૂજાનો આરંભ કરવો જોઈએ. વ્રત કરનાર બહેનોએ સાંજના સમયે દિવાલ ઉપર 8 કોષ્ટકને અહોઈ માતાની પૂતળી રંગભરી બનાવી પૂતળીને પાસે સાપણ અને તેના બચ્ચાનું ચિત્ર બનાવવું અથવા તો તૈયાર ચિત્ર પણ બજારથી ખરીદી શકાય છે. સૂર્ય અસ્ત થયા પછી આકાશમાં તારા નીકળે છે. તે પછી અહોઈ માતાની પૂજા કરવી. એ પહેલાં જમીનને સાફ કરી પછી એક લોટામાં પાણી ભરી ચોક પૂરીને એક પાટ ઉપર સળગીની જેમ સૂકવો અને પૂજા કરવી. સૂકવી અને પૂજા કરવી. માટે વ્રત કરનારી બહેનોએ અગાઉથી જ ચાંદીના બે મોતી બનાવી તે દોરામાં પરોવી રાખવા જોઈએ. પછી કંકુ, ચોખા, દૂધ, ભાતથી અહોઈ માતાનું પૂજન કરવું. પાણી ભરેલા લોટા ઉપર સાથિયાનું ચિત્ર દોરવું. પછી એક કટોરીમાં હલવો, શક્તિ અનુસાર રૂપિયાની ભેટ તૈયાર રાખવી ને હાથમાં 7 દાણા ઘઉંના લઈને કથા સાંભળવાનું બેસવું. કથા સાંભળ્યા પછી અહોઈ માતાની ચાંદીના મોતીવાળી માળા ગળામાં પહેરી લેવી અને જે ભેટ રાખી હોય તે કોઈ વડીલ બહેનોએ અથવા તો સાસુમાને પગે લાગીને આપી દેવી. ત્યાર પછી ચંદ્રમાને કે તારાને અર્ઘ્ય આપીને ભોજન કરવું. દિવાળી પહેલાં કોઈ શુભ દિવસે માળાને ગળામાંથી કાઢીને ગોકુળ નૈવેદ્ય આપીને પાણીના છંટકા છાંટીને તે સામાન્ય પૂર્વક ઘરમાં ચોખ્ખી જગ્યા હોય ત્યાં, પવિત્ર જગ્યા હોય ત્યાં મૂકી રાખવા. ઘરમાં જેટલા સંતાન છે, કુંવારા હોય તેટલી વાર એક એક તથા જેટલા દીકરાઓ કે દીકરી લગ્ન થઈ ગયા હોય તેટલી વાર બે ચાંદીના દાણા અહોઈ માતા નાખવા જવું. આ પ્રમાણે કરવાથી અહોઈ માતા પ્રસન્ન થાય છે, સંતાનનો દીર્ઘાયુ આયુષ્યમાન પ્રદાન કરે છે, સર્વ પ્રકારનું મંગલ થાય છે. આ દિવસે બ્રાહ્મણોની દક્ષિણા સાથે ભેટમાં દાન કરવાથી, પેઠાનું દાન કરવાથી અધિક ફળની પ્રાપ્તિ થાય છે. અહોઈ વ્રત ખાસ કરીને ગુજરાતની 12થી વધુ બહેનો કરે છે. 12 વર્ષની બહેનો કરે છે. હવે આપણે જાણી લઈએ કે અહોઈ વ્રત ઉજવણું કેવી રીતે કરવું. બહેનોએ સંતાનની વિહાળ થઈ ગયા હોય તેઓ અહોઈ માતાનું વ્રત ઉજવણું કરવું જોઈએ. એક થાળમાં ચાર ચાર પૂરીઓ સાત જગ્યા પર મૂકવી. પછી તેના ઉપર થોડો થોડો હલવો મૂકીને થાળમાં એક સાડી કે બ્લાઉઝ, શક્તિ અનુસાર રૂપિયાની ભેટ કરવી. થાળમાં ચારેય તરફ હાથ ફેરવીને થાળ પોતાના સાસુમાને પગે લાગીને અથવા તો કોઈ વડીલ બહેનો હોય તેને પગે લાગીને માન સન્માનપૂર્વક તેમને આપી દેવું. સાસુજીને રૂપિયા તથા સાડી બ્લાઉઝ પોતે રાખી લેવા અને તે હલવો પૂરી પ્રસાદ રૂપી સૌને વહેંચી દેવો. હલવા પૂરીનો પ્રસાદ બહેનો દીકરીઓના ઘેરે પણ મોકલી શકાય છે. આ વ્રત એકદમ સહેલું છે અને ઉજવણું પણ સહેલું છે.
ફરજ પૂરી થઈ જાય વિવાહની નીચે ત્યાં સુધી આ વ્રત કરી શકાય છે. આ વ્રત ઘણો મહિમા છે. આજે એવું પણ કહેવાય છે કે માટી ખોદાય નહીં, કારણ કે નાના નાના જે સાપોલિયા જેવા જે જીવ છે તેને આજે મરાય નહીં, હાનિ ન પહોંચાડાય. અહોઈ માતાનું વ્રત છે. સાપની પૂજા પણ દર્શાવે છે. ચિત્રમાં સાપ પણ આપણે જોવા મળે છે. માટે સાપ જેવા ચિત્રમાં સાપ પણ આપણે જોવા મળે છે. સાપ જેવા શરીર રૂપના પ્રાણીને તેમને આજે હાનિ ન પહોંચાડાય, કારણ કે આપણે માટી ખોદીએ તો તેમાં અત્યારે વરસાદ ઋતુનો અત્યારે સમય છે. માટી નીચે નાના નાના જીવાણુ હોય છે, તેને આજે કષ્ટ પહોંચાડો તો અહોઈ માતા પણ રુષ્ટ થઈ જાય છે. માટે આજે ખોદાય નહીં. અને શિવજીની પૂજા પણ આજે કરી શકાય છે. શિવજીના ગળામાં નાગરૂપે આભૂષણ બિરાજમાન છે, તેમની પણ પૂજા કરી શકાય છે અને તારાની પૂજા થાય છે. આજે અહોઈ અષ્ટમી વ્રત છે. ધરતી આકાશની પૂજાનું પણ વિધાન બતાવે છે. આપણા સંતાનની સુખાકારી માટે અને વ્રત કરીએ છીએ તેમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. માતા હોય તેમને સવેદ રક્ષા કરે છે, તેમના ઘરની રક્ષા કરે છે, એવો મહિમા છે આ અહોઈ અષ્ટમી. હવે આપણે સાંભળીએ અહોઈ અષ્ટમી વ્રત કથા. બોલો માતા અહોઈની જય. બહુ પ્રાચીન કાળની આ વાત છે. કોઈ એક નગરમાં એક બહેન પોતાના સંતાન પુત્રો સાથે રહેતી હતી. તેનો ભયો ભર્યો હતો, કુટુંબ પરિવાર હતો. કાર્ય મહિમા દિવાળીના તહેવાર આવવા હોય તે પહેલાં જ તે પોતાના મકાનનું લીપણ કરવા માટે, ધોવા માટે, માટી લેવા માટે જંગલમાં ગઈ. તે સ્ત્રી એક જગ્યાએ માટી ખોદવા લાગી. તે જગ્યાએ માટી ખોદતી હતી ત્યારે એક સાપનું દર હતું. અજાણતામાં જ અચાનક તે સ્ત્રીએ ખોદાણી સાપના બચ્ચાને વાગી અને તેનું બચ્ચું તરત જ મરી ગયું. આ જોઈને સ્ત્રીનું હૃદય કરુણા અને દયાથી ભરાઈ ગયું અને તેની આંખમાં આંસુ છલકાઈ ગયા. પરંતુ હવે કાંઈ થઈ શકે ને તેમ ન હતું. બનવાનું કાળ વસ્તુ બની ગઈ હતી. તે મનમાં ભારે પછતાવો કરવા લાગી અને દુઃખી મનથી માટી લઈને તે પોતાના ઘરે પાછા ફરી. આ બનાવને થોડા જ દિવસો બાદ તેનો સૌથી મોટો દીકરો અચાનક જ મૃત્યુ પામ્યો. પછી બીજો દીકરો પણ મરણે શરણે થયો. આ રીતે થોડા સમય અનુસાર જે તેના સાતેય દીકરા મૃત્યુ પામ્યા. આથી તે સ્ત્રી બહુ દુઃખી રહેવા લાગી. એક દિવસ તે રડતી કડકડતી પડોશીના વૃદ્ધ મહિલા પાસે જઈને બધી વાત કરી કહી અને કહેવા લાગી કે જાણો અજાણ્યા ક્યારેય કોઈ પાપ કર્યું જ નથી, પરંતુ હા, એકવાર જંગલમાં માટી ખોદતા સમયે અજાણવામાં જ સાપના બચ્ચાને મારી કોદાળી વાગી ગઈ હતી. મારી કોદાળી વાગી ગઈ હતી અને ત્યાં જ મરી ગયા હતા. ત્યારથી આ એક વર્ષમાં મારા સાતેય દીકરા મૃત્યુ પામ્યા છે. એ વૃદ્ધ તેને સાંત્વના આપી અને ધીરજ બંધાવી કહ્યું કે તે લોકો સમક્ષ તારો અપરાધ સ્વીકાર કરી લીધો છે તેનો તને પસ્તાવો છે, તેથી તારા અપરાધનું અડધું પાપ તો ધોવાઈ જ ગયું છે સમજ. હવે તું આ આઠમના દિવસે મા ભગવતી સામણ અને તેના બચ્ચાનું ચિત્ર બનાવીને તેમની પૂજા કરજે. પરમાત્મા કૃપાળુ તારા તમામ બધા પાપ ધોવાઈ જશે અને તને ફરીથી પહેલાં જેમ જ સંતાન સુખની પ્રાપ્તિ થશે. ત્યારબાદ સમય રહેતા આસો માસની અષ્ટમી આવતા તે સ્ત્રીએ અહોઈ માતાનું વ્રત શરૂ કર્યું. તે પછી તે સંતાન જ તે પ્રમાણે વ્રત પૂજન કરતી રહી. મા ભગવતીની કૃપાથી તેને ફરીથી સાત સંતાનની પ્રાપ્તિ થઈ. તેનું જીવન ફરી સુખમય બની ગયું. ત્યારથી આ વ્રતનું મહાત્મય ખૂબ જ વધી ગયું છે. લોકોમાં પ્રચલિત બન્યું છે. અહોઈ માતા, અમારી ભૂલ અપરાધને ક્ષમા કરજે. જેવા આપ આ બહેનને ફળ્યા તેવા સૌ ઉપર આશીર્વાદ બનાવી રાખજો. હવે આપણે સાંભળી લઈએ અહોઈ માતાની બીજી કથા પણ. બોલો મા અહોઈની જય. અહોઈ માતાની બીજી કથા. માતાની જય. ઘણા સમય પહેલાં વાત છે. દયા નામનો એક નગર ચંદ્ર બ્રાહ્મણ નામનો એક જમીનદાર રહેતો હતો. તેની પત્નીનું નામ ચંદ્રિકા હતું. ચંદ્રિકા ઘણી સુંદર, ગુણવંતા અને શીલવાન, સ્ત્રીવાન અને પવિત્રવાન સ્ત્રી હતી. તેને અનેક સંતાનો થયા, પરંતુ દરેક બાળક થોડા સમયમાં જ મૃત્યુ પામતા. સંતાનો આ પ્રમાણે મૃત્યુ પામવાથી પતિ પત્ની બંને ઘણા જ દુઃખી રહેતા હતા. તેઓ બંનેને મનમાં એક જ ચિંતા હતી કે તેમના મરણ પછી તેમની અડધી ધન સંપત્તિ વારસદાર કોણ થશે? તેથી એક દિવસ ધન, માન, માયા વગેરેનો મોહ ત્યાગીને તેમણે જંગલમાં જઈને વસનોનો નિવાસ કર્યો. બીજે દિવસે ઘરબાજુ બધું જ ભગવાનના ભરોસે છોડીને તેઓ વનમાં નીકળી પડ્યા. ચાલતા ચાલતા કેટલાક દિવસ પછી તેઓ બુદ્ધિ આશ્રમની નજીક એક શીતળ કુંડ પાસે પહોંચી ગયા. કુંડની પાસે જ અન્નજળનો ત્યાગ કરીને બંનેએ મરવાનો નિશ્ચય કર્યો. આ પ્રમાણે બેઠા બેઠા 7 દિવસ પસાર થયા. સાતમા દિવસે આકાશવાણી થઈ તે મૃત્યુલોક પ્રમાણે, તમે આ રીતે તમારા પ્રાણને ત્યાગ ન કરો. આ દુઃખ તો તમને તમારા પૂર્વજન્મના પાપોને કારણે જ મળ્યું છે. જો ચંદ્રિકા અહોઈ અષ્ટમીનું વ્રત કરશે તો અહોઈ માતા પ્રસન્ન થઈને તમને વરસાદ આપશે.
વરસાદ આપશે, તમારી મનોકામના પૂર્ણ કરશે, તમને જે સંતાન થશે તે આયુષ્યમાન વરદાન પણ પ્રાપ્ત થશે. ત્યારબાદ મરવાનો વિચાર ત્યાગીને ઉત્સાહ બનેલા પતિ પત્ની પોતાના ઘરે પાછા ફર્યા. જ્યારે આ આસો માસની અષ્ટમી તિથિ આવી એટલે કે ચંદ્ર ત્રિકાલ વિધિપૂર્વક શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. રાત્રિના પતિ પત્ની બંને સ્નાન કરી સ્વસ્થ વસ્ત્ર ધારણ કરી અહોઈ માતાનું પૂજન કર્યું, તારાના દર્શન કર્યા, ચંદ્રમાને દર્શન કર્યા. ભાવથી કરેલા આ વ્રતના પ્રભાવથી અહોઈ માતાનું પ્રગટ થયા અને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે ચંદ્રિકાએ વરદાનમાં માંગ્યું કે હે મા, મારા બાળકોના ખૂબ નાની વયમાં મૃત્યુ પામે છે તો તેમને દીર્ઘાયુ થવાનું વરદાન આપો. અહોઈ માતાએ તથાસ્તુ કહ્યું અને પછી અંતર્ધ્યાન થઈ ગયા. થોડા દિવસો બાદ ચંદ્રિકાએ સંતાનની પ્રાપ્તિ થઈ અને તે સંતાન વૃદ્ધાન પ્રતાપી દીર્ઘાયુ થયું. એ માતાનો તેમને જેવા આ પતિ પત્નીને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, સાંભળનાર, આપનું આજે પૂજન કરનાર, સ્મરણ કરનાર સૌ ઉપર પ્રસન્ન થાઓ, આશીર્વાદ આપજો. બોલો અહોઈ માતાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું અહોઈ અષ્ટમીનું વ્રત, જે વ્રત ખાસ કરીને સંતાનની રક્ષા માટે માતાઓ બહેનો કરે છે. આ વ્રત મરણેલા સ્ત્રીઓ પણ કરી શકે છે, જેમને કે સંતાન થાય કે પરંતુ સુખ પ્રાપ્ત થતું નથી અથવા સંતાન બીમાર રહે છે, સંતાનને કોઈ તકલીફ છે, તેઓ પણ આ વ્રત કરી શકે છે. આ વ્રત માતા અહોઈનું છે. જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી મુક્તિ દેનાર છે. આ ઉપરાંત હોની અનહોની પણ રક્ષા કરનારું છે. એવું આ શુભ અને મંગલકારી વ્રત છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. સંપૂર્ણ સૃષ્ટિ અનહોની કે દુર્ઘટના ટાળવા વાળી આદ્યશક્તિ દેવી પાર્વતી. આ વ્રતમાંથી દેવી પાર્વતી માતાનું પૂજા અર્ચના કરીને પણ માતા અહોઈની કૃપા પ્રાપ્ત કરી શકાય છે, કારણ કે સર્વે માતાઓ જે કોઈ દેવી શક્તિ છે તે દેવી પાર્વતીનું જ સ્વરૂપ છે. આજે અહોઈ અષ્ટમીના દિવસે ખાસ કરીને ગૌરી પુત્ર ગણેશની સાથે મંત્ર પૂજા કરી શકાય છે. ઓમ પાર્વતીય પ્રિય નંદાય નમઃ અથવા તો ઓમ અહોઈ માતાએ નમો નમો આ મંત્રનો જાપ કરી શકાય છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.